એક વખતે ભુજના પરમ હરિભક્ત સારસ્વત વિપ્ર વીરજી જોશી માંદા થયા. તેમનો દેહ મૂકવાનો સમય થયો. એ વખતે તેમના સગા સંબંધી વગેરે 40-50 માણસ આવીને એમના ખાટલે બેઠા. વીરજી જોશી તો શરીરે પીડા હોવા છતાં સર્વે ઉપાધિ તજીને પોતાના મનની વૃત્તિઓ પાછી વાળીને શ્રીહરિની મૂર્તિમાં પોતાનું મન જોડીને અખંડ ભજન કરતા હતા. એકાએક વીરજી જોશી ખાટલે ઊભા થયા અને બોલ્યા કે એક મોટો બાજોઠ લાવો અને એ બાજોઠ ઉપર ગાદલું પાથરો. જુઓ, શ્રીજી મહારાજ પધાર્યા છે તો એને બેસવા સારું તૈયારી કરો. એમનો દીકરો ગુણિયલ હતો, તે તુરત જ એક મોટો બાજોઠ લાવીને મૂક્યો અને એના ઉપર ગાદલું પાથર્યું. તુરત જ વીરજી જોશી બોલ્યા કે મહારાજ, હે કૃપા નિધાન, આપ આસને બિરાજો. શ્રીજી મહારાજ બાજોઠ ઉપર પલાઠી વાળીને બેઠા. વીરજી જોશીએ એના દીકરાને કહ્યું જે કેસર, ચંદન, કુમકુમ, ચોખા અને પુષ્પના હાર વગેરે લાવો, મારે મહારાજની પૂજા કરવી છે. કપૂર લાવો, મહારાજની આરતી ઉતારવી છે. એમના દીકરાએ તમામ વસ્તુઓ લાવીને દીધી એટલે એમણે તો અતિ ભાવે કરીને શ્રીજી મહારાજનું પૂજન કર્યું. આ બધું જે સગા સંબંધી વગેરેઓ આવેલા એને કોઈને કાંઈ દેખાય નહીં. એમને તો વીરજી જોશી ફૂલના હાર, ચંદન, પુષ્પ વગેરે બાજોઠ ઉપર મેલતા હોય એવું જ દેખતા હતા. વીરજી જોશી તો પૂજાપાઠ વગેરે કરી રહ્યા એટલે સૌ પ્રત્યે બોલ્યા જે જુઓ, આ શ્રીજી મહારાજ મને પોતાના ધામમાં તેડી જવા સારું આવ્યા છે. સૌને જય સ્વામિનારાયણ. હું મહારાજના ધામમાં જાઉં છું. આમ કહીને ધામમાં જવા સારું જમીન ઉપર ચોકો કરાવીને બેઠા. એ જોઈને એમના ઘરવાળા બોલ્યા કે સાંભળો છો, આ છોકરાઓ તો એકેય સત્સંગી નથી, તો મારા શું હાલ થશે? તમે મહારાજને મારા સારું પણ પૂછી જુઓ. ત્યારે વીરજી જોશી કહે કે હું મહારાજને પૂછી જોઉં. એમ કહીને વીરજી જોશીએ બે હાથ જોડીને મહારાજને પૂછ્યું જે મહારાજ, મારું ઘરવાળું એમ કહે છે કે તમને તો શ્રીજી મહારાજ તેડી જશે, પરંતુ મારા પાછળ શા હાલ થશે? ત્યારે શ્રીજી મહારાજ મંદ મંદ હસ્યા અને બોલ્યા જે આજે દસમ છે, બીજી દસમે અમે આવીને બાઈને તેડી જશું, માટે તમે કાંઈ ચિંતા રાખશો માં. પછી તો વીરજી જોશી શ્રીજી મહારાજ ભેળા તુરત જ સૌને જય સ્વામિનારાયણ કહીને સ્વતંત્ર થકા વાતો કરતા ધામમાં ગયા. એમના દીકરાએ કારજ વગેરે ક્રિયાઓ કરી ને વળી 15મા દિવસે દસમ આવી તે દિવસે વીરજી જોશીના પત્ની પણ સૌને જય સ્વામિનારાયણ કહીને હું ભગવાનના ધામમાં જાઉં છું એમ કહીને અગાઉથી કહ્યા મુજબ દેહ મેલી ગયા. સૌ કુટુંબીજનો અને ગ્રામજનો તો આ પ્રગટ પ્રમાણ જોઈને અતિ આશ્ચર્યને પામ્યા અને કહેવા લાગ્યા છે, શ્રીજી મહારાજ અંતકાળે પોતાના ભક્તજનોને તેડવા આવે છે તે વાત સાચી છે, જે આપણે સૌએ નરી આંખે જોયું. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ લીલામૃત સુખ સાગરમાંથી.